નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક વ્લોગમાં, જેનું નામ છે Parag sata વ્લોગ. મિત્રો, સલાહ હંમેશા હારેલા માણસની માનવી અને અનુભવ હંમેશા જીતેલા માણસનો કરવો. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજે જે રેસીપી અમે તમારા માટે લઈને આવી ગયા છીએ ને, એ એકદમ હાઈ ક્લાસ રેસીપી છે. હાઈ ક્લાસ એટલા માટે કે વસ્તુ જ્યારે મોંઘી હોય ને ત્યારે ખાવાની ખૂબ મજા આવે. તો અત્યારે કેરી અને ગુંદા આ બે વસ્તુ આવવાની ચાલુ થઈ ગઈ છે અને આનું એક ઇન્સ્ટન્ટ અથાણું બને છે, જે અત્યારે ખાવાની ખૂબ મજા આવે છે. એનું કારણ છે કે આ અથાણું ખવાતા ખૂબ જ ક્રન્ચીનેસ લાગે છે અને અત્યારે થોડુંક વાતાવરણ હજી થોડુંક ઠંડુ છે, તો આ વાતાવરણમાં આ અથાણું ખાવાની ખૂબ મજા આવે છે. તો આજે અમે તમને બતાવીશું કે આ અથાણું અમારે ત્યાં કેવી રીતે બને છે. ચાલો શરૂ કરીએ આજની નવી રેસીપી અને પૂછીએ પારુલતાને કે આ કેવી રીતે બને છે. અંબા અંબા પારુલતા, જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા, જય શ્રી કૃષ્ણ.
ઇન્સ્ટન્ટ અથાણું બનવાની તૈયારી થઈ ગઈ છે.
હા, તૈયારી થઈ ગઈ છે. જો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ અહીંયા રાખ્યા છે, પછી આપણે તૈયાર કરીએ.
હમ હમ
આ છે અઢીસો ગ્રામ કેરી છે ને અઢીસો ગ્રામ ગુંદા છે, બે અઢીસો અઢીસો છે.
ઓકે, હા, સરસ. હમ
પછી છે આ રાઈના કુરિયા, રાઈના કુરિયા ડબલ આવે ને મેથીના કુરિયા અડધા આવે એનાથી.
હા, બરોબર છે.
પછી છે આ હળદર એક ચમચી, હિંગ છે, પછી આ લાલ મરચું પાવડર છે ને આ છે નમક, એ તો ખાસ જોશે, ને આટલું તેલ જોશે આમાં, આટલું અથાણું તૈયાર કરવામાં.
હમ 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 ઓકે. ઇન્સ્ટન્ટ અથાણું શું કામ ભાઈ સાહેબ?
ઇન્સ્ટન્ટ એટલા માટે કે આપણે આ તાજે તાજા કેરી ગુંદા આવે ને એટલે ભાઈ તો તરત કેરી જોવે એટલે એમ કે અથાણું બનાવી દો એમ. એટલે આપણે આવું કાચું અથાણું બધાને વધારે ગમે છે.
હમ
જ્યાં સુધી આવશે ને ત્યાં લગી બનાવ્યા રાખશું, પછી છેલ્લે વરસનું અથાણું બનાવીને આપણે રાખીએ.
હમ બરોબર.
ત્યાં સુધી કાચું કાચું આ બે ત્રણ દિવસ બે ત્રણ દિવસમાં ખાઈ લેવાનું. એકદમ કડક થાય ગુંદા અને કેરી, એટલે બધાને મજા આવે ખાવાની.
હમ આ અથાણું મિત્રો અમારે ઘરે જેવું થાય ને એટલે લગભગ બે ચાર દિવસમાં બધું ખવાઈ જાય, વળી પાછું નવું બને.
હમ હા,
તો આ મજા તમે પણ લેજો હવે કે આ કેવું બને છે.
ને પાછું ખાસ કે આ ઓછા તેલમાં બની જાય. ઓલું વરસનું હોય આપણે તેલ ડૂબાડૂબ રાખવું પડે, ને આ ઓછા તેલમાં બને ને ખાવાની એટલી મજા આવે એટલા માટે.
હા, તો ચાલો ચાલો જલ્દી બતાવી દો આ કેવી રીતે બને છે.
હા, આ રીતે આપણે છે ને બધે ઠરિયા કાઢી ને આ રીતે બે ફાડા જ કરી લઈશું. આ ગુંદા આપણે ભરવાના ન આવે, ઓલું વરસનું અથાણું હોય ને તો એ ભરવાનું હોય, આમનામાંય ચાલે, પણ એ જે ગુંદા ભરાય ને એ અલગ હોય આખો મસાલો.
હમ
આવી રીતના કટકા કરી ધોઈને પહેલાં કોરા કરી લીધા તમે કેરી ગુંદા.
હમ
ચીકાશ હોય ને એટલે આવી રીતના કાઢવા પડે. ગુંદા આમાંય ખાવા જોઈએ, હેલ્ધી છે એક વસ્તુ આ.
હમ
હા, આમાંય કેટલા બધા વિટામિન્સને હોય છે. જેમ કેમ આ વરસમાં કેરી આવે સિઝનમાં તો ખાવી જોઈએ એમ, એ રીતે આ ગુંદાય ખાવા જોઈએ.
હમ હમ
પછી કાચી ગોઠલી છે જો,
હમ
આ રીતે થોડાક મોટા પીસ કરવાના.
ભાઈ, એકદમ ફટાફટ બધું તૈયાર થઈ રહ્યું છે.
બરાબર. હમ
વારા ફરતી વારા કેરી સુધારી રહી છે, ગુંદાની પણ તૈયારી થઈ ગઈ છે.
હવે આમાં છે ને થોડુંક મીઠું આગળ પડતું લઈ આપણે બે ચમચી એટલે આટલામાં લીધું છે મીઠું. ના આ રીતે મિક્સ કરી પંદર મિનિટ આને રહેવા દેશું આપણે, એટલે આ ગુંદાની ચિકાસ ને એ બધું નીકળી જાય.
બરોબર. હા હા,
પછી પંદર મિનિટ પછી આપણે આમાં બધું ભેળવશું. ત્યાં સુધીમાં આપણે એક મસાલો તૈયાર કરી લેવાનો.
Okay, thank you.
આપણે બે ચમચા તેલ લેશું અત્યારે આમાં. આ રીતે છે ને આમાં આપણે બધા આ કુરિયા મિક્સ કરી લેવું છે. હળદર પણ હિંગ થોડીક આગળ પડતી ગમે છે એટલે આપણે એ પ્રમાણે નાખીએ છીએ. તેલ છે ને નોર્મલ ગરમ કરવાનું છે, બહુ ધુવાળા નીકળે એવું નથી કરવાનું. આ તેલ થઈ ગયું છે આપણું ગરમ.
હમ હમ
તેલ ગરમ થઈ ગયું છે ને એ આપણે આની હિંગની માથે નાખવાનું છે. પછી આ રીતે વાટી દેવાનું છે. વચ્ચે આ છે ને આવી રીતના એક બે વાર હલાવી લેવાનું,
બરોબર.
એટલે આપણે આ મીઠું આમાં બધામાં ચડી જાય સરસ.
હમ
હવે આમાં આપણે આ લાલ મરચું એડ કરી દઈશું. તીખું ને ખાવું એ પ્રમાણે આમાં તો એડ કરવાનું થશે. આપણે થોડુંક મોરું કાઢી લેશું, પછી થોડુંક તીખું કરશું.
સુગંધ સરસ મજાની આવી રહી છે, કારણ કે ગરમ તેલ નાખ્યું ને એની હિસાબે કુરિયાની એકદમ સરસ સુગંધ આવે છે અને દેખાતા ટેમ્પટિંગ લાગી રહ્યું છે.
હમ થોડુંક હજી મીઠું આપણે આમાં એડ કરી દઈશું, એક ચમચી જેટલું, કારણ કે આમાં મીઠું કર્યું છે ને એનું આપણું પાણી નીકળી જશે.
ઓકે,
મીઠું આમાં થોડુંક ચડિયાતું હોય એટલે.
કેરીની ખટાશ આવે ને એટલે ખાવાની મજા આવે.
હમ આપણો મસાલો તૈયાર થઈ ગયો છે.
વાહ, જોતા જ ખાવાનું મન થઈ જાય.
હવે આ છે ને આપણું દસ મિનિટ પંદર મિનિટ જેવું થઈ ગયું છે. આનું પાણી આપણે નિતારી લેવાનું છે.
બતાવો બતાવો, પાણી બતાવો જલ્દી. જો છે ને.
આટલું પાણી થયું જો.
હમ વાહ, હવે આ પાણી કાઢી નાખવાનું છે ભાઈ.
હમ હવે છે ને એક આ આવી રીતના કોટનનું કપડું લેવાનું છે.
હમ
એમાં આ રીતે આ બધે થોડીક વાર પોળા કરી દેવાના છે.
ગુંદા કેરી છે ને, આ રીતે થોડીક વાર આપણે વધારાનું પાણી હોય ને બધું આમાં શોષાઈ જાય.
ટૂંકમાં મીઠું નખાતા જે પાણી થયું હતું ને એ બધું નીકળી જવું જોઈએ અને જે આ કપડામાં વયું જશે.
હમ હમ હમ
આ રીતે સરસ મજાનું આને કોરા કરી લેવાના. જો આ બધું મીઠું નીકળી ગયું, પાણી નીકળી ગયું, બધું નીકળી ગયું.
બધું. હમ થોડીક વાર રહેવા દેશું આને, પછી મિક્સ કરશું.
ઓકે.
દસ પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આ બધું ભેળવી લેશું.
હમ
ગુંદા કેરીને મસાલો છે, પાણી જો આમાં શોષાઈ ગયું.
યસ, પાણી બધું શોષાઈ ગયું છે.
હવે આપણો આ મસાલો છે ને એ આમાં એડ કરી દઈશું.
હમ
હવે આ વ્યવસ્થિત મિક્સ કરી લેશું. પહેલાં આપણે છે ને થોડુંક મોરું કાઢવાનું છે, પછી લાલ મરચું આપણે એડ કરશું આમાં.
હમ અરે મને તો એમનેમ ખાવાની મજા બંધ થઈ ગયું છે.
એ તો જો આ બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે બધા કેરી ગુંદામાં આટલું ચડવું જોઈએ, એટલું જોઈએ મસાલો.
હમ
હવે આમાં છે ને આપણે થોડુંક તેલ હજી આમાં એડ કરશું, બે ત્રણ ચમચી જેટલું.
હમ હમ
આટલું તેલ વધશે તોય વધારે ગમતું હોય તો કરાય છે એડ, બાકી આપણે અત્યારે આ કાચું ખાવામાં એટલું નથી તેલ લેતા એટલે કાચું.
તાજે તાજું ખાઈ જ લેવું હોય પછી શું છે, પછી ક્યાં તેલની જરૂર છે?
હમ
એટલે હેલ્થી ઓપ્શન પણ રહીએ.
અરે હમ
ટૂંકમાં કેરીમાં અને ગુંદામાં મસાલો ચોંટાડવા પૂરતું તેલ હોય એવું થયું ને આમાં.
હા પછી હા બસ આપણે ઓલું તો વરસ માટે રાખવું હોય ને એટલે ડૂબા ડૂબ રાખીએ આપણે એમ.
હમ
તેલ ને મસાલો ને ખાતા હોય તો એ પ્રમાણે પછી આપણે આ રીતે ગમે છે એટલે.
હમ
હવે આ મોરું છે ને થોડુંક આપણે આમાં કાઢી લેશું.
બરોબર.
ખાસ તો બા ગુંદું ખાય છે ને ભાઈ ને પપ્પા કેરી ખાય એટલા માટે.
ટૂંકમાં લેડીઝ વિભાગ માટે પારું અમારે મોરું ખાય છે અને મમ્મી પણ મોરું ખાય.
હમ આ મોરા માટે.
હમ
હવે આમાં આપણે હજી થોડોક મસાલો એડ કરી દઈશું.
આ જેન્ટ્સ સ્પેશિયલ, મારું, પપ્પાનું, આનંદભાઈનું.
હમ એક ચમચી તેલ પાછું. આપણું આ તીખું અથાણું ને ઓલું મોરું.
આ સિઝન જ્યારે ચાલુ થાય ને અને ગુંદા બજારમાં દેખાવાના ચાલુ થાય ને એટલે અમારા આનંદભાઈની ફરમાઈશ આવી જાય કે ભાઈ ગુંદા લઈ લેજો અને ભાભીને કહેજો બનાવી નાખે.
પછી હમ અથાણું હોય તો કાંઈ ન જોઈએ એવું છે.
હમ
હવે આ રેડી છે આપણું ઇન્સ્ટન્ટ કેરી ગુંદાનું અથાણું.
વાહ, ચાલો હવે સર્વ કરી દો તમે આને.
હા હો, થોડીક વાર થાય ને પછી આમાં તેલ ને બધું પાછું છૂટું પડે, મસાલો ને આપણે ચડાવ્યું હોય ને એ.
હમ જો મિત્રો, આ બની ગયું આપણું તીખું અથાણું અને આ લેડીઝ વિભાગ માટે મોરું.
હમ રેડી છે આપણું કેરી ગુંદાનું ઇન્સ્ટન્ટ અથાણું.
ઓકે,
ટેસ્ટ કરીને કયો કે બરાબર થયું છે મીઠું ને તીખું.
thank you very much. ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ. અને ખાસ એટલા માટે કહું છું તમને કે આજે આ રેસીપી જોઈ અને ઘણા બધા લોકો આ રીતે અથાણું બનવાની તૈયારી કરવા માંડશે. ચાલો મિત્રો, આજનું ભોજન આપણું તૈયાર છે. ફુલાવર બટેટાનું શાક છે, ગ્રીન સલાડ છે, રોટલી છે, અથાણું તો છે જ, રાઈસ સાથે છાશ પણ છે. અને મને તો ખાસ એ જોવાનું મન થયું છે અને એ ચાખવાનું મન થયું છે કે આપણું આ અથાણું કેવું બન્યું છે, કારણ કે જ્યારનું બન્યું છે ને ત્યારની મને ખૂબ જ ઈચ્છા થઈ છે એને ચાખવાની. તો ચાલો હવે હું તમને ટેસ્ટિંગ કરીને બતાવું. આ લઈ લીધું અથાણું, અદ્ભુત. આ રીતે ઇન્સ્ટન્ટ અથાણું તમે બતાવ બનાવશો ને તો ખાવાની ખૂબ મજા આવશે. એનું કારણ છે કે અત્યારે આમાં જે ક્રન્ચીનેસ આવે ને ગુંદાની, એ ખાવાની ખૂબ મજા આવે અને કેરીની ખટાશ તો હોય જ, અને એકદમ વેલ બેલેન્સ થયું છે. આ અથાણું તમે રોટલી સાથે, પરોઠા સાથે, ભાખરી સાથે, પૂરી સાથે, ગમે તેની સાથે ખાઈ શકો અને ખાવાની ખૂબ મજા આવે. અને તમે ગમે ત્યાં પણ બહાર જાઓ ને તો આને સાથે લઈ જાઓ ને તો કોઈ વસ્તુની તમારે જરૂર ન પડે. અને હા, આશા રાખું છું કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે અને ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઇક કરજો. અને હા મિત્રો, જાતા જાતા ફરતા ફરતા જીવનમાં એક સ્મશાનમાં જઈને હું ઊભો રહ્યો, ત્યાં એક સરસ મજાનું વાક્ય લખ્યું હતું, જિંદગીમાં દોષ કોને દેવો મિત્રો, હેરાન કરવા માટે કાયમ માટે જાણીતા લોકો હતા અને સળગાવવા માટે પોતાના હતા. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા, તમે અમારા પોતાના છો એટલે તમને કહી છે કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.